બનાસકાંઠાના જસરા ગામે રહેતા પી.આઈ.ના માતા પિતાની હત્યાનો ભેદ ઉકેલાયો. સમગ્ર રાજ્યમાં ચકચાર મચાવી દેનાર અને ગુજરાત પોલીસ પ્રશાસનમાં હડકંપ સર્જી દેનાર બનાસકાંઠાના લાખાણી તાલુકાના જસરા ગામે એક વૃદ્ધ દંપતી એવા સ્ટેટ મોનિટરિંગ સેલમાં પી.આઈ. તરીકે ફરજ બજાવતા એવા પટેલના માતા પિતા વર્ધાજી મોતીજી પટેલ અને તેમના પત્ની હોશીબેન વર્ધાજી પટેલની ક્રૂરતાપૂર્વક હત્યા કરી લૂંટની બનેલી ઘટનાનો આખરે પોલીસે ભેદ ઉકેલી નાખી પડોશમાં રહેતા પરિવારના સભ્યો સહિત એક ભુવાજી મળી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી લેવાઈ. હત્યાની આ ઘટના પાછળ અંધશ્રદ્ધાનું કારણ હોવાનું સામે આવ્યું છે. ગત 16મી જૂનના રોજ રાત્રે જસરા ગામે રહેતા વર્ધાજી અને તેમના પત્ની હોશીબેનની કરપીર હત્યા થઈ હતી. હત્યારાઓ આ વૃદ્ધ દંપતીની હત્યા બાદ વૃદ્ધાએ પગમાં પહેરેલ ચાંદીના કડા પગ કાપીને તથા ઘરમાં તિજોરી તોડી કુલ મળી 2.25 લાખના મુદ્દામાલની લૂંટ કરી નાસી ગયા હતા. આ બનાવની જાણ થયા બાદ Kutch, Banaskantha, Patan border range IG Chirag કોરડિયાના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠાના ગુનાશોધક શાખાએ તપાસ હાથ ધરી હતી. શ્રી કોરડિયાના માર્ગદર્શન હેઠળ પોલીસની અલગ અલગ ટીમો બનાવાઈ હતી. તે દરમિયાન 36 કલાકમાં પોલીસે હત્યાનો ભેદ ઉકેલી મૃતક દંપતીના બાજુના ખેતરમાં રહેતા પાડોશી પિતા પુત્ર સહિત ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા. પોલીસે તપાસ દરમિયાન દંપતીના પાડોશી સુરેશભાઈ શામળાભાઈ પટેલ ચૌધરી, રહેવાસી જસરા, તથા તેના પિતા શામળાભાઈ રૂપાભાઈ પટેલને પકડી ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ હત્યા સાથે લૂંટનો ભેદ ઉકેલાયો હતો. પોલીસ તપાસમાં ઉમાભાઈ ચેલાજી તથા દિલીપભાઈ મફાભાઈ ઠાકોરના નામ ખુલતા આ બંને આરોપીઓને પણ પકડી પાડ્યા છે. પોલીસ તપાસમાં બહાર આવેલી વિગતો પ્રમાણે સુરેશભાઈ શામળભાઈ પટેલ તથા શામળાભાઈ રૂપાભાઈ પટેલને દિલીપ મફાભાઈ ઠાકોર નામના ભુવાએ એવી સલાહ આપી હતી કે કોઈની હત્યા કરી તેના દરદાગીના લઈ આવવામાં આવે તો તેની વિધિ કરાવશો તો તમે રાતોરાત પૈસાવાન બની જશો. ભુવાજી દિલીપ ઠાકોરની આ વાતમાં આવી જવાથી સુરેશ અને તેના પિતા શામળાભાઈ અને ઉમાભાઈ વગેરે બનાવની રાત્રે મરણ જનાર વૃદ્ધ દંપતી એકલું હોય તેમની કરપીણ હત્યા કરી આરોપીઓ દરદાગીના લૂંટી ગયા હતા. આ બનાવ બાદ આરોપી આ બંને પિતા પુત્ર કંઈ પણ ન બન્યું હોય તેમ તપાસમાં પોલીસની સાથે સાથે મરણ જનારના સંબંધીઓ સાથે ફરતા હતા, પરંતુ પોલીસને આ ઘટનામાં કોઈ જાણભેદુ હોવાની શંકા ગઈ અને આખરે પોલીસની આ શંકા સાચી ઠરી હતી. પોલીસે હત્યારા આરોપીઓને પકડી પાડી આગળની તપાસ હાથ ધરી છે. નોંધનીય છે કે સ્ટેટ મોનિટરિંગ સેલના પી.આઈ.ના વૃદ્ધ માતા પિતાની હત્યાની આ ઘટનાએ સમગ્ર રાજ્યમાં ચકચાર સાથે ગુજરાત પોલીસ પ્રશાસનમાં હડકંપ મચાવી દીધો હતો. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 5, 6 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.